પંચમહાલ- વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ચકલીના માળાનું નાગરિકોને વિતરણ કરાયું. પંચમહાલ જિલ્લાના શહેરાનગર ખાતે વન વિભાગ દ્વારા ચકલીના માળા વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શહેરા વિધાનસભાના ઉપાધ્યક્ષ અને ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના હસ્તે નગરજનોને માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી નિમિત્તે ચકલીના માળાનું વિતરણ કરવાનો કાર્યક્રમ વન વિભાગ દ્વારા યોજવામાં આવ્યો હતો. 20 માર્ચથી 31 માર્ચ સુધી વન વિભાગ દ્વારા ચકલી દિવસ ઉજવાઈ રહ્યો છે. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે વિતરણ નાગરિકોને કરવામાં આવ્યું હતું. 3000 જેટલા ચકલીના માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વન વિભાગના અધિકારીઓ તેમજ વન વિભાગના કર્મચારીઓ, શહેરા નાગરિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર નિલેશ દરજી, શહેરા.
20મી માર્ચે વિશ્વ ચકલી દિવસ હોવાના કારણે ચકલી પ્રજાતિનું લુપ્ત થતું હોવાના લીધે માટે અમારા શહેરના આરએફઓ શ્રી પટેલને અમે બેઠા હતા અને ચર્ચા કરી કે ભાઈ, આવું ચકલી જેવી નાનામાં નાની પક્ષીઓ લુપ્ત થતા જાય છે, જેના કારણે એમને અને મને પણ વિચાર આવ્યો કે આપણે ચકલીનો માળો આખા તાલુકામાં દરેક જગ્યાએ કાર્યકર્તાઓને આપીએ, પોતાના ઘરે આ માળો લટકાવીને પાંચ બાજુમાં પાણીનું કુંડું પણ રાખે, જેનાથી ચકલીઓ ઉનાળાની ગરમીમાં તકલીફ ના પડે અને પશુ પક્ષીઓની જે સરકારની પણ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી જે જાળવણી છે એના ભાગરૂપે આ આયોજન કરવામાં આવેલું છે. અને આયોજનના ભાગરૂપે આજે અમે ચકલી માળાની વિતરણ કર્યું છે અને આખા તાલુકામાં કાર્યકર્તાઓને બધાની સાથે રહીને આ ચકલી માળાનું વિતરણ કરવામાં આવશે અને 3000ની આસપાસ.